એક સરકારનો માણસ કે એક ભાજપનો માણસ આવીને જાણે બાપાની પેટીએમ એમ રૂપિયા આપો નહીં તો આમ કરી નાખીશ તેમ કરી નાખીશ. આ અપમાન કહેવાય કે ન કહેવાય? અપમાન ભરી જિંદગી જીવવી પડે. કેવી રીતે? કે આ અહીંયા આપણી હજારો દુકાનો છે અલગ અલગ પ્રકારની, અવારનવાર કોર્પોરેશનના માણસો આવે ને રૂપિયા માગે, રૂપિયા નો આપો તો આમ કરી નાખીશ તેમ કરી નાખીશ. મને કમ અને અંદરથી બહુ દુઃખ લાગે, અપમાનિત થઈએ કે સાલો શેના રૂપિયા માગે છે, તોય દેવા પડે છે. આ થાય છે કે નથી થતું? ખરેખર આ પાડો છે ખોટી ખોટી? અપમાન થાય આપણું. આ અપમાનિત જિંદગી જીવીએ છીએ આપણે. કોઈ સરકારી કામ પડે કે આધાર કાર્ડ કે રેશન કાર્ડ કે ચૂંટણી કાર્ડ કે જન્મનો દાખલો કે લગ્નનો દાખલો કે છૂટાછેડાનું કઈ કામ કે બીજું ત્રીજું કઈ પણ કામ, તો અધિકારીને હાથ જોડવા પડે, રૂપિયા આપવા પડે. ને એને ન આપવા હોય તો અહીં ક્યાંક ગમે ને કોઈ એજન્ટ હોય એને આપી દો, એજન્ટ ઉપર પોક કરી દે, પછી તમારું કામ થાય. આ સાચું છે કે ખોટી વાત છે? આ એક અપમાન છે કે આખો દિવસ મહેનત મજૂરી કરીએ. આ બધી દુકાનો અહીંયા ખુલ્લી છે, સ્ટાર મોબાઈલ પાર્ટ્સ છે, અહીંયા અક્ષર સિલેક્શન છે, ગણેશ પાન સેન્ટર, એની બાજુમાં સાયકલ માર્ટ છે, શ્વેતાયન. મફત રૂપિયા થોડા આવે છે. આખો દિવસ સવારમાં આઠ વાગ્યામાં દુકાન ખોલીને ઝાપટીને સાફ કરીને પછી આખો દિવસ બેસીએ, કસ્ટમર આવે કે ન આવે પણ હાંજ થાય તો બે કિલો ધૂળ તો આવે ઉડીને. વાત સાચી છે કે ખોટી છે? અને એટલી મહેનત કર્યા પછી એક સરકારનો માણસ કે એક ભાજપનો માણસ આવીને જાણે બાપાની પેટીએમ એમ રૂપિયા આપો નહીં તો આમ કરી નાખીશ તેમ કરી નાખીશ. આ અપમાન કહેવાય કે ન કહેવાય? ચાર જણાએ આ પાડી, એનો ખૂબ ખૂબ આભાર. ભાઈ, આ અપમાન કહેવાય કે ન કહેવાય? છેલ્લે હાવ છેલ્લે આપણે ઈમાનદારીથી ધંધો કરીએ, જોખમ આપણું, રોકાણ આપણું, મહેનત આપણી, કમાણી થાય ન થાય, તેજી મંદી બધું આપણા ઉપર, અને છતાંય અન્યાય પણ આપણા ઉપર કરવામાં આવે છે. આ લાયસન્સ લાવો ને તે લાયસન્સ લાવો ને આ નથી ને તે નથી ને એમ કહીને ગમે તેમ કરીને વાંકમાં લઈને રૂપિયા લેવાની જ વાત કરવામાં આવે છે. એને બદલવા માટેની લડાઈ આમ આદમી પાર્ટી લડી રહી છે કે આ બધું બદલવું છે. એટલા માટે તમારો સહયોગ જરૂરી છે. રાજનીતિમાં હું હમણાં જેમ કહી રહ્યો હતો એમ કે વર્ષોથી રાજકારણને બે પ્રકારના લોકોએ ધંધો બનાવી દીધો છે. હાવ નેટ ધંધો. બે પ્રકારના લોકો રાજકારણમાં છે. એક જે બહુ રૂપિયાવાળા છે એ બધા નેતા છે, કોઈ ભાજપમાં છે, કોઈ કોંગ્રેસમાં છે, રૂપિયાવાળા બધા નેતા. અને એક જે બાહુબલી માણસો છે, ગુંડા ટાઈપના, માથાભારે લફંગા ટાઈપના માણસો છે, એ બધા નેતા છે. આપણે બધા રહ્યા આમ આદમી, સામાન્ય માણસો. આપણી પાસે રૂપિયા નથી, આપણે માથાભારે માણસ નથી, એટલે આપણું કોઈ સાંભળતું નથી. આ તો સારું થાય અરવિંદ કેજરીવાલનું કે નાના માણાની પાર્ટી બનાવીને આપણી બધા જેવાની જગ્યા કરી દીધી રાજકારણમાં, કે અમારી જેવા જેની પાસે રૂપિયા નથી એવા અત્યારે રાજકારણમાં કામ કરી શક્યા છે. એટલા માટે જો રાજકારણમાંથી માથાભારે માણસો અને ભ્રષ્ટાચારના રૂપિયા તગડા થયેલા લોકોને કાઢીને તમારા કે મારા જેવા પરિવારમાંથી આવતા સામાન્ય માણસને આગળ વધારવા છે તો આમ આદમી પાર્ટીને આ વખતે મત આપવો જરૂરી બને છે. ફાઇલનો મુદ્દો આખા કતારગામ ને સુરત પૂર્વમાં ખૂબ છે. ફાઇલનો મુદ્દો બધે છે. મહેન્દ્રભાઈ એમની વાતમાં ઉલ્લેખ કર્યો કે ગઈ ચૂંટણીમાં ધારાસભ્ય આવ્યા હતા અને એણે આ ફાઇલ વાળી સોસાયટીનું બધું કરી દેવાની વાત કરી હતી. એમ જ બોલ્યા ને તમે? એમ જ કીધું હતું ને ધારાસભ્યએ? ફાઇલો તો ઘણી ક્લિયર કરી નાખીશ, તમારી નહીં આવી હોય, એમાં તમારી ફાઇલ રહી ગઈ છે. એણે કીધું એ કર્યું જ છે. આપણે સમજણ ફરક થયો. સરકારી જમીનોની ઘણી સરકારી જમીનોની ઘણી ફાઇલો ક્લિયર થઈ ગઈ અને બિલ્ડરોને મળી ગઈ. સૂચિત સોસાયટીની ફાઇલો બાકી રહી ગઈ છે, એ આપણે કરવાની છે, આપણે પોતે કરવાની છે, આ વખતે કરવાની છે, ઝાડુને મત આપીને કરવાની છે. આ વખતે ગેરસમજણ ન થવી જોઈએ. અમારી પાર્ટી નાના માણસના જીવનને સક્ષમ બનાવવા માટેનું કામ કરે છે. અમારી પાર્ટી શું કામ કરે છે કે સરકારી સ્કૂલ બનાવે છે. દિલ્હીની અંદર શાનદાર સરકારી સ્કૂલો બનાવી. આજ અહીંયા બેઠેલા બધા માણસોએ કબૂલવું પડશે કે જીવનમાં જે કાંઈ કમાઈએ છીએ, દુકાનમાંથી કે ધંધામાંથી કે નોકરી કરીને, એમાંથી મોટા ભાગના રૂપિયા છોકરાના ભણતર પાછળ ખર્ચાઈ જાય છે. વાત સાચી છે કે ખોટી વાત છે ભાઈ? હાથ ઊંચો કરીને હોકારો ભડકારો કરો. અને આવું શું કામ, હા કે ના શું કામ કહેવાની છે? એનું હું કારણ કહું કે અહીંયા દરેક સભામાં જ્યાં જ્યાં ભાજપના જે કાંઈ હોય એ માણસો એના મોકલતા હોય, ચાર પાંચ ફંટરિયા એ ખૂણામાં ઊભા હોય, જોતા હોય બધું કે કેટલું માણસો આવ્યું છે, શું ગોપાલભાઈ બોલે છે, લોકોનો ઉત્સાહ કેવો છે. હવે હું આજે એમ પૂછું કે ભાઈ આ ખોટું કહેવાય કે ન કહેવાય, તમે કાંઈ ન બોલો એટલે તરત ફંટરિયા ફોન કરે કે માણસ જાજુ છે પણ કોઈને કઈ રસ નથી એટલે મૂંઝાતા નહીં. તરત ફોન કરે કે મૂંઝાવા જેવું કાંઈ છે નહીં. પણ તમે ખોખારો ખાઈને હોકારો આપો, ફોન કાઢવાય ન ભરે, વંડિયું ટેકીને જાય સાહેબ આ વખતે મરી જવાના થયા છે. સીધો કાર્યાલય રિપોર્ટ પોગાડે તરત. મારું બેટું અંબિકાનગરમાં વખતે સાહેબ ઊંધા માથે પાડવાના છે આ બધા. તો તમે મને એમ કહો કે જેટલું કમાય છે આપણે મહેનત મજૂરી કરીને પરસેવો લોહી પાડીને, એમાંથી મોટા ભાગના રૂપિયા છોકરાની ભણતર પાછળ ખર્ચાઈ જાય છે કે નથી ખર્ચાઈ જતા? અને નિશાળમાં કેવું કે પ્રાઇવેટ સ્કૂલમાં છોકરો મોકલો છો કે મોલમાં મોકલો છે જ ખબર નથી રહેતી. બૂટ ત્યાંથી લેવાના, મોજા ત્યાંથી લેવાની, પેન ત્યાંથી લેવાની, બુક ત્યાંથી લેવાની, શેઢા લૂસવાનો રૂમાલ ત્યાંથી લેવાનો, સ્વેટર ત્યાંથી લેવાનું. આપણને એમ થાય કે ખરીદી કરવા ગયા છે, ભણવા ગયા છે. આ સાચું છે કે ખોટું છે?
આવું હું કામ થાય છે? આવું એટલા માટે થાય છે કે જે રૂપિયા સ્કૂલ પાછળ તમે ખર્ચો છો એ રૂપિયામાંથી પચાસ ટકા રૂપિયા ભાજપના ચૂંટણી ફંડમાં જાય છે ને, એટલે આવું વારંવાર થાય છે દોસ્તો. ભાજપના ચૂંટણી ફંડ. અને અમે શું કહીએ છીએ? અમે એમ કહીએ છીએ કે તમારા છોકરાઓને મફત ભણાવવા છે. અહીં જે કઈ બેઠો જેને એમ લાગતું કે ના મારા છોકરાને મફત નથી ભણાવો, મફત ભણાવશો તો દેશ બરબાદ થઈ જશે, એવું માનતો હાથ ઊંચો કરો. છોકરાને મફત ભણાવવાથી ભારત દેશ બરબાદ થઈ જાય એવું જે માનતા હોય બોલો. અમે એમ કહીએ કે દેશના એક એક બાળકને મફત ભણાવવા છે, તો ભાજપ વાળા એમ કહે છે કે મફતનું આપશો તો બરબાદ થઈ જશે. તમે કઈ બાકી રાખ્યું છે? અમે એમ કહીએ છીએ કે દિલ્હીની અંદર બે કરોડ લોકો માટે સારામાં સારી સ્વાસ્થ્યની સુવિધા ઊભી કરી છે કે કોઈ માણસ બીમાર પડે, ગમે તેવો માણસ દવાખાને જાય તો એને ખિસ્સામાં હાથ નહીં નાખવાનો, ભગવાનનું નામ લેવાનું, અરવિંદ કેજરીવાલને મત આપવાનો, દવા લઈને પાછું વહી આવવાનું મફતમાં. તો ભાજપ વાળા એમ કહે છે કે મફત આપશો તો દેશ બરબાદ થઈ જશે. એક માણસ બીમાર પડે, ખિસ્સામાં રૂપિયા ન હોય તો શું એને મરવા મૂકી દેવાનો? જવાબ આપો મને. કેટલાય આપણે આપણા આસપાસમાં એવા કેટલાય કિસ્સાઓ જોયા છે. ફેસબુકમાં આવે છે કે આ દીકરાને આવી બીમારી લાગુ પડી ગઈ છે, બધા થોડું થોડું આપો તો મેળ પડી જાય. થાય છે કે નહીં? આપણને એમ કહેવામાં આવે છે ભાજપ દ્વારા કે દેશને વિશ્વગુરુ બનાવવો છે. બનવું જ જોઈએ, આપણે બધાય મહેનત કરશું વિશ્વગુરુ બનાવવા માટે, જીવ રેડી દઈશું આપણા દેશ માટે. પણ દેશના એક બાળકને કોઈ બીમારી લાગુ પડે ને આખા ગામમાં હાથ લાંબો કરવો પડે તો ડૂબી મરવું જોઈએ આ ભાજપની સરકારે, ડૂબી મરવું જોઈએ. કેવી રીતે વિશ્વગુરુ બનશે? એક દીકરાની દવા નથી કરાવી શકતા તમે. ઈશ્વરે જે બાળકને આપણા દેશમાં મોકલ્યો એને તે જન્મતા વેત કોઈ બીમારી લાગુ પડી, તમે એની સારવાર ન કરાવી શકતા અને વિશ્વગુરુના ગાજર દેખાડો છો. અમે એમ કહીએ છીએ, અમીર હોય કે ગરીબ હોય, કોઈના ઘરમાં બીમારી આવે, અમારી આમ આદમી પાર્ટીની તમે પોતે બનાવેલી તમારા જેવા માણસોની, આમ આદમીની, નાના માણસોની સરકાર એને મફતમાં આરોગ્યની સારવાર કરાવશે. દોસ્તો, તમે મને એમ કહો કે કોઈ બીમાર માણસને મફતમાં સારવાર કરાવીએ તો દેશ બરબાદ થઈ જાય? જવાબ આપો, દેશ બરબાદ થઈ જાય? કોઈ ગરીબના છોકરાને મફત ભણાવો તો દેશ બરબાદ થઈ જાય? માંદા માણસની સારવાર કરો તો દેશ બરબાદ થઈ જાય? બરબાદ તો તમે કર્યો છે ભ્રષ્ટાચાર કરી કરીને. એકનો એક રોડ દસ વખત બનાવો છો ને એમાં દેશના પૈસા બરબાદ થાય છે. હમણાં જ અહીંયા કતારગામમાં હમણાં જ અહીંયા કતારગામમાં જ્યારે અમે એમ કહીએ કે મફત આપશું, મફત શું આપવાનું ભાઈ? તમારા છોકરાને મફત ભણાવવા છે અને મફત દવા આપવી છે. અમે એમ નથી કીધું કે દરરોજ બપોરે મામલતદાર ઓફિસેથી ટિફિન મફત આવી જશે, એવું અમે નથી કીધું કે દર દિવાળીએ કલેક્ટર ઓફિસથી ત્રણ જોડી કપડાં મફત આપશે, એવું કોઈ નથી કીધું. અમે તો એમ કીધું કે તમે મહેનત કરીને કપડાં લઈ લેશો, મહેનત કરીને એક મકાન લઈ લેશો, મહેનત કરીને ત્રણ ટાઈમ જમી લેશો, પણ દીકરાને ભણાવવાની જવાબદારી તમારી બનાવેલી આમ આદમી પાર્ટીની સરકાર લેશે. અમે એટલું જ કહીએ છીએ. અને અમે એટલું કહીએ એમાં એમ કહે છે કે પૈસા ક્યાંથી લાવશો? પૈસા નથી કે લેણું થઈ જાય દેશ ઉપર દેવું. જોવો શ્રીલંકાની હાલત હું થઈ. ઓહો, કેટલી ચિંતા છે શ્રીલંકાની. શ્રીલંકાની ચિંતા કરે છે ભાજપ વાળા. તમારા બધા પાસે મોબાઈલ છે, ગૂગલ ખોલો ને લખો શ્રીલંકામાં હું મફત મળતું હતું, ચેક કરો જઈ. શ્રીલંકા બરબાદ થઈ ગયું એવું ભાજપ વાળા કહે છે, તો શ્રીલંકામાં એવું કઈ વસ્તુ મફત મળતી હતી જેના કારણે બરબાદ થયું? બધા ગૂગલ કાઢીને એકવાર ચેક કરો છે, શ્રીલંકા ફ્રી સર્વિસ લખો છે, શું આવે છે? શ્રીલંકા એટલે બરબાદ થયું કે શ્રીલંકાની દેશ આખાની જનતાએ લોહી રેડીને ટેક્સ ભર્યો, પૈસા કમાઈને. ઈ ટેક્સ નેતાઓએ જલસા કરવામાં રૂપિયા વાપરી નાખ્યા એટલે દેશ બરબાદ થઈ ગયો. જનતાએ જે ટેક્સ ભર્યો એ ટેક્સના પૈસામાંથી જો જનતાને સુવિધા આપી હોત તો હાલત અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, જર્મની જેવી હોત.